ગત વર્ષની સફળતા બાદ આ વર્ષે પણ તારીખ બીજી ત્રણ ઓગસ્ટ શનિ અને રવિવાર દરમિયાન શ્રી બ્રહ્મશક્તિ મહિલા મંડળ, ઔદિચ્ય ખરેડી બહેનો દ્વારા એક્ઝિબિશન કમ સેલનું આયોજન ભુવનેશ્વરી ભોજનાલય, ભુવનેશ્વરી મંદિર સામે કરવામાં આવેલ છે, જેનું ઉદ્ઘાટન ગોંડલ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રીમતી ગીતાબા જયરાજસિંહજી જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ અતિથિ તરીકે ગોંડલ હવા મહેલના રાણી સાહેબ શ્રીમતી ગૌરીરાજ્ય લક્ષ્મી દેવી ઉપસ્થિત રહેલા હતા. સાથે ભુવનેશ્વરી પીઠના શ્રીમતી અનિલાબેન વ્યાસ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બ્રહ્મ સમાજની બહેનો ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવેલ હતી. આ પ્રસંગે ખરેડી મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી આયુષીબેન વ્યાસ, ઉપપ્રમુખ શ્રીમતી હેતલબેન રશ્મિનભાઈ જોશી, સેક્રેટરી શ્રીમતી મિતલબેન ઠાકર, જોઇન્ટ સેક્રેટરી શ્રીમતી શિવાનીબેન જોશી, ટ્રેઝરર શ્રીમતી દેવ્યાનીબેન જોશી, માધવીબેન પંડ્યા, રચિતાબેન જોશી, પ્રોજેક્ટ ચેરમેન વિભાબેન ભટ્ટ, સભ્યશ્રી હેતલબેન જોશી, હિનાબેન પંડ્યા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.